હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. આજે હવે બધા વીકેન્ડના માહોલમાં છે. નાસ્તો તો કરી લીધો ને આજ થોડુંક આળસ આવે છે. ઘરના કામ મૂકીને આ મિસરી જો આ બધું કાઢ્યું છે. પેઇન્ટિંગ.
મંડાલા.
પેઇન્ટિંગ કરવું છે. આ કાર્ડબોર્ડ, કાર્ડબોર્ડ નહીં, આ ઓલું શું છે?
સર્કલ.
વુડ જેવું શું?
વુડ.
પ્લાયવુડ જેવું.
માંથી લઈ આવ્યા હતા.
એ લઈ આવ્યા હતા, તો હવે એને પેઇન્ટિંગ કરવું તો મને કે તું કરાવ. કુશલ ગયા છે હેર કટ કરાવવા, એટલે હજી ઘરનું કામ બધું બાકી છે ને આ બધું કરવા લાગ્યા. હાલ કરાવું પછી કરશું તો કામ. શું કર્યું?
સ્પાર્કલ.
આ માતા આ બધા ખૈરા જો અંદરથી.
અહીંયા હતા નીચે.
એ તો પાછા મૂકી દેશું, પણ એમ થઈ જશે ને ભેગા. આજે પછી સાંજે જવાનું છે બર્થડે પાર્ટીમાં.
બર્થડે સિઝન લાગે છે.
એવું છે.
મારું.
મારી ફ્રેન્ડના સનની બર્થડે પાર્ટી છે, તો એને ઇવનિંગમાં પાર્ટી રાખી છે, તો ત્યાં જવાનું છે. એટલે હું ને મિશ્રી જાશું. કુશલ તો ના પાડતા હતા, એ કદાચ નહીં આવે, એટલે અમે બે જઈ આવશું.
લગભગ ગ્લો ઇન the dark છે. અમે ફોટા જોયા હતા ને, એટલે પછી ડાર્ક થાય ને પછી ગ્લો થતો હોય.
હા. હમ હમ.
આ બ્રેસલેટ ગ્લો થાય ડાર્કમાં.
હા.
લાઈટ.
એ ઓલા આપણે તારા રૂમમાં સ્ટાર્સ લગાવ્યા છે, એ એવા જ છે ને?
ચાર્જ થાય. મારું એક ટોય ગ્લો થાય,
રાત્રે પેલું કરે એકદમ લાઈટ.
પણ એ ખાલી લાઇટથી ચાર્જ થાય, એટલે લાઇટ ને તો થાય ચાર્જ.
હમ હમ આ તો અલગ હોય ને બીજું. ચલો હવે જોઈએ, જેવું થાય એવું કરશું. પેન્ટિંગ કેમ બધા હતા એટલા બધા કલર લઈ આવી લાગે છે. આ એક્રેલિક ને એ તો વોટર કલર છે ને.
હજી કલર્સ છે.
બધા બ્રશ લઈ આવી.
હા, આમ જો.
બ્લેન્કેટ પાથરીને બેઠી છે, બેબી બ્લેન્કેટ. આજે તો 90% ચાન્સ છે રેઇનનો, એટલે વરસાદ આવશે. હજી તો કઈ દેખાતું નથી. છાંટા આવતા હતા પણ અત્યારે તો કઈ નથી લાગતો વરસાદ. અહીંયા એવું જોઈએ, બહુ ગરમી થાય ને એટલે પછી વરસાદ આવી જાય. હમ.
ચલો, બધું સેટ થઈ ગયું ને? હવે કંઈક પેલા સર્ચ કરવું પડશે, પછી કરીએ
ઓકે.
કે આમાં કેવી રીતે થાય એમ. મેં ને મિશ્રીએ આ પેલું મંડાલા પેઇન્ટિંગ કર્યું છે, પહેલી વાર ટ્રાય કરી એટલે થોડુંક આમ તેમ છે, પણ તો એ સારું થયું છે. મિશ્રીને શું જમવું છે લંચમાં?
મેગી.
એને એવું જ ખાવું હોય.
પણ મેગી નથી, રોમન છે.
બીજા નૂડલ્સ છે, મેગીવાળા નથી.
ચાઇનીઝ નૂડલ્સ એ રોમન કે મેગીના.
હા, ઓકે, એ છે ને ઢોસાનું બેટર છે. બીજું કંઈ ખાવું હોય તો બીજું કંઈ.
મેગી.
અત્યારે કાંઈક સરખું ખાઈ લેવાય. મેં શું રાત રાત પછી પાર્ટીમાં એવું જ હશે, પિઝા છે. કુશલ આવી ગયા છે હેરકટ કરાવી. શું કે ગરમીમાં કા?
ટકો કરાઈ આવ્યો છો. અહીંયા એક તો મોંઘું પડે તમારે $25 વાળ કપાવવાને લે.
હા,
એટલે 20 ના હોય, 25 ના હોય, 30 ના હોય એવું.
તે જેવું સલૂન ને આવીને,
હા, જેવું એસી જેવી લાઇટિંગ એ પ્રમાણે ભાવ હોય. વાળ તો હરખા જ કાપતા હોય.
હા, આવીને બે જ જોવા માંડ્યા પાછો.
હા હો. શનિ રવિ છે એટલે મેં જોઈ બીજું હું.
આ ક્યાં છે આ વાળું ટેસ્ટ મેચ?
આ ઓસ્ટ્રેલિયામાં પર્થ જ છે.
એવું જ
હા, હું આજે ટિકિટ લઈ લઉં છું, એડિલેડમાં મેચ છે ને.
એની
હા, હું એકલો જઈ આવીશ.
તાર જવું છે તો તારી એ લીએ આની લેવી પડે ને.
એને અમે ટેસ્ટમાં કંટાળો આવે. હમ.
એ આપણે થોડા ડિસાઈડ કરી શકીએ.
એટલે ડિસાઈડ કરી જ શકો ને હવે, બે કઈ હોય જ નહીં એમાં. તો એ પાછી એમ કે હું થાકી જાઉં તો આવતા રહેશું. તો હવે અડધી કલાક પછી એમ કે હાલો હું થાકી ગઈ તો. એટલે એના કરતા હું જઈ આવું.
હાલો, તમારે શું જમવું છે?
મારે ને હું તો ઉત્પમ ખાઈશ. કાલે ઓલું વૈધું ને ખીરું, તો એમાં મરચાં, ડુંગળી ને ટમેટા.
તો જ્યારે જમવું હોય ત્યારે કહેજો.
હા.
આને નૂડલ્સ ખાવા તો એને બનાવી દઉં અત્યારે.
હા, તો કરી નાખો એના માટે.
ચલો,
આજે તો પાછું તમારે તો બાર પીઝા ખાવાના જ કા?
એના છોકરાઓ માટે પિઝા છે ને મોટાઓ માટે ઓલું છે છોલે પૂરી.
હા.
કેવા પીઝા? ચીઝ જ હશે ને?
એ મને નથી ખબર,
હા, એ એવા જ હોય, ચીઝ હોય ને.
કિડ્સને ભાવે એવા જ હોય ને અહીંયા.
વાંધો નહીં, ચાલો.
હા.
હા.
હવે 6 વાગ્યા છે, હું ને મિશ્રી તૈયાર થઈ ગયા. બર્થડે પાર્ટીમાં જવાનું છે ને એટલે. ને કુશલ તો નથી આવતા નહીં, એને તો
ના, આપણે મેચ જોઈ છે.
ઉત્પમ કરી દીધા હતા તો જમી લીધું.
મેચ જોઉં છું, ઇલેક્શન હાલે બધું, કેટલી ચિંતા હોય મારે.
બધુંય જોયા કરે. તો તમારે ઓલું ઇન્ડિયા ચલાવવાનું,
<laughs>
ભારત.
હા.
હાલો બેન, તૈયાર તો જાય હવે અમે. આમ તો દૂર નથી, 10 મિનિટનો જ છે રસ્તો એટલે.
ચાલો, તો ત્યાં ઉતારજો વિડીયો, અમને દેખાડજો આવીને થોડોક.
હા.
કેવું છે ત્યાં.
હમ હમ ચલો.
હમ. ચાલો.
બાય. હવે હું ને મિશ્રી અહીંયા પહોંચી ગયા. ફેમિલી ફન સેન્ટર છે આ, અને અહીંયા સ્લાઇડ્સ છે, પણ આવી રીતે ચડવાનું છે ઉપર. તો મિશ્રી ગઈ. આ બે સ્લાઇડ છે. હા, હવે આવે છે.
આમ ઉપર ચડો.
અહીંયા લખેલું જો, નો ક્લાઇમ્બિંગ. હવે અહીંયા ગોલ્ફમાં આવી ગયા અંદર. મિશ્રી બેન રમે છે. કોઈને આવડતું છે નહીં, બધા રમે છે. આ પેલું છે ગ્લો ઇન the dark.
Mummy, માં સોક્સ આઈ ગયો.
એના જો, એના સોક્સ ગ્લો કરે છે, શૂઝ ગ્લો કરે છે.
અને માં શૂ.
હે, આખું એવો જ છે રૂમ. બધા પોતપોતાની રીતે રમે છે. હા, જોઈ લે તારે બધે જોવું હોય તો. મિશ્રી,
અહીંયા રમવાનું, અહીંયા મૂકો બોલ, મૂકો.
મિશ્રી, જેટલો જેટલો આ બ્લેક વાળો પાર્ટ છે ને એમાં રમવાનું છે. આ ચાલવા માટે છે. આ થોડી થોડી ડિઝાઇન વાળું જે છે ને, જો અહીંયા પોપકોર્ન વાળું છે, અહીંયા કઈ કાર છે આવી રીતે.
મને સોક્સમાં ઇન્ટરેસ્ટ છે.
એટલે તે આ સોક્સ પહેર્યા નિયોન કલર, હે, એટલે ડાર્કમાં ઓલું ગ્લો કરે એટલે પહેર્યા ને. તો અહીંયા આવી રીતે છે. ગર્લ્સ બધા અહીંયા છે ને બોયઝ બધા ગયા છે લેઝર ટેગમાં. એટલે એ બોયઝ નીકળે પછી આ લોકોને ત્યાં લઈ જશે ને બધા બોયઝ અહીંયા આવશે એવું.
Thank you.
મિશ્રીએ બ્લેક પહેર્યું જ ને એટલે વ્હાઈટ ટી શર્ટ જેણે પહેર્યું જ ને એના ટી શર્ટ ગ્લો કરે છે મિશ્રી.
Leggings.
એવું છે ને? હા. તારે ક્યાં રમવું? આગળ રમે એવું હોય થોડીક વાર. અહીંયા આ બધા રમે ને તો બોલ લઈ લે.
Yes. Mini golf is so easy. No, we have it. I think it got.
આઈ રહી મિશ્રી. જોરથી કરવાનું. આ ઉપર ચડાવવાનું જ ને એટલે ટ્રાય કર. જો ના ગયું પણ તોય ઉપર તો ગયું ને. એમ ધીમે ધીમે ટ્રાય કર તો જશે. હા, ગયું જો હોલમાં. ટિંગ જો થયું. હે,
That's the last one. It takes your ball. If you want to grab another ball and go around again, up to you.
અહીંયાથી બોલ લેવાના.
Purple પણ લેવાનું.
કેવા કલર નો લેવો છે? એમાંય કલર પૂછતા હતા.
તમે બધા અહીંયા.
આમાંય પૂછતા હતા ને મિશ્રી કલર. આ તે કયા કલરની સ્ટીક લીધી? સ્ટીક જ કહેવાય ને.
ઓરેન્જ.
હે, એમાંય કલર પૂછતા હતા ને બધા કે કલરની છે.
ઓરેન્જ.
ઓકે, હવે ગોલ્ફ ક્લબમાંથી નીકળ્યા, હવે ક્યાં જવું છે?
Laser tag.
Laser ટેગમાં જાય છે. હવે અહીં લાઈનમાં ઊભા છે, હવે પછી વારો આવે એટલે જશે. હવે લેઝર ટેગ માટે વેસ્ટ પહેરે છે મિશ્રી.
વજન વાળું.
તો એ તો હેવી જ હોય ને મિશ્રી. હમણાં હું ટાઈટ કરી દઉં, લાવ. પછી બકલ બે સાઈડથી ટાઈટ કરવા પડશે. હજી તો ગન હોલ્ડ કરવાની છે તમારે. ગનને અનલોક કરવી પડશે, હું કરી દઉં.
ટાઈટ કરીને.
મિશ્રી કઈ ટીમમાં છે? બ્લુ ટીમ છે અને આ બાજુ રેડ ટીમ. 14 પીપલ એક સાથે જઈ શકે, 14 કિડ્સ. જાઓ, હવે તમારું નામ એન્ટર કરશે, બારે ઓલી સ્ક્રીનમાં દેખાશે તમારું નામ. અહીંયા લેઝર ટેગમાં તમને એટલું બધું દેખાશે નહીં, ડાર્ક હોય ને એટલે. આવી રીતે અલગ અલગ છે બધું, ઉપર નીચે ચડવાનું. ખાસું મોટું એવું છે એટલે છોકરા આમથી આમ દોડે છે, સામ સામે ટીમને મારવાનું. રેડ વાળા બ્લુ ને મારે, બ્લુ વાળા રેડ ને. અમુક નાના છોકરાઓને ખબર ના પડે, એ પોતાના ને પોતાની ટીમના મારે છે. જો ભાગે બધે, ખાલી લાઈટ દેખાશે તમને, વેસ્ટમાં લાઈટ થાય ને એટલે એ પહેર્યું છે. રેડ બ્લુ પાછળ ભાગે એટલે બ્લુ વાળા રેડ ની પાછળ, એવું છે.
ભાગ મિસરી, આ રહી જોઈ. ભાગ ભાગ, ભાગો ભાગો ભાગો. છુપાઈને મારવાનું હોય, છુપાઈને મારવાનું હોય. મિસરી, આ બધા સેલ્ફ હોય ને એની પાછળ છુપાઈને મારવાનું હોય. અરે મિસરી બ્લુ ટીમ. જો અહીંયા ઉપરથી મારી શકાય, આ વિન્ડો જેવું હોય એમાં છે. હું બારે જાઉં હો, તમે લોકો રમો. હવે લેઝર ટેગમાંથી નીકળીને ફરી એમાં ગઈ છે સ્લાઈડમાં.
ચશ્મા કાઢી લેવું.
પછી ઊંધી આવીશ ને. હા જા. હવે ફરી ગઈ હતી ઉપર આવી. આવું એક મિનિટ. હવે આ ડિસ્કો રૂમ છે, એમાં અલગ અલગ બધી ડિસ્કો લાઇટ્સ છે અને સ્ક્રીન ઉપર સોંગ ને પેલું શું કે એક્શન, બધી ડાન્સ સ્ટેપ્સ આવે છે, એટલે એ ફોલો કરવાના. પણ અત્યારે બધા કિડ્સ પેલા ગોલ્ફમાં ને લેઝર ટેગમાં રમે છે, એટલે મિશ્રી અત્યારે એકલી છે તો બલૂનથી રમે છે. એ ઓલરેડી જઈ આવી લેઝર ટેગમાં, ગોલ્ફમાં રમી લીધો. ફરી કેક કટિંગનો ટાઈમ છે એટલે બધા કિડ્સ ગોઠવાઈ ગયા છે કેક કટ માટે. મિશ્રી આવી. જો મિશ્રી પિઝા અને કેક ખાય છે. ભૂખ લાગી ગઈ ને રમી રમી. હવે અમે જમવા બેઠા, છોલે પૂરી, જાંબુ ને પુલાવ છે. ચલો જમી લઈએ, પછી હવે જાય ઘરે. હવે હું ને મિશ્રી ઘરે પહોંચ્યા 10 વાગે. તમારા માટે છોલે ને ઓલા પુલાવ ને કેક મોકલું છે.
ખાઈ લે બીજું.
ખાઈ લ્યો. અમે છેલ્લો રાઉન્ડ તો અમે પેરેન્ટ્સ રમ્યા હતા ઓલું લેઝર ટેગમાં. કે સૌથી પહેલો નંબર મારો આવ્યો કુશ.
એવું છે?
હા, થંડર મારું હતું નામ ઓલું લેઝર ટેગમાં.
બહુ સારું.
હું મમ્મી સેમ ટીમમાં હતા.
એ મિશ્રીએ મને શીખડાવ્યું એટલે હો.
1000 પોઈન્ટ્સ મળે.
સારું સારું, અમને ખાવા માંડી.
છોકરાઓને મજા આવી ગોલ્ફ રમ્યાન કા.
મારા ગ્લો,
મિશ્રિત કેટલી 4 થી 5 વાર લેઝર ટેગમાં ગઈ.
મારા સોક્સ ગ્લો થતા હતા.
ગ્લો ઇન the dark હતું ને તો એના ઓલા નિયોન કલર જેવા પહેર્યા ને એટલે.
મજા આવી ને? હવે કાલે હું
એને તો મજા જ આવે. મિશ્રિત ગમે ત્યારે વસૂલ કરી લ્યો. એક મિનિટ બેસે નહીં, એને જમવામાં રસ જ નહોતો. ખુશ, એને જમવામાં રસ જ નહોતો, રમવામાં જ હતો.
આપણાથી ઊંધી જ છે.
ચાલો.
આપણે ઓલા લગ્ન પ્રસંગમાં જાય તો એ ઓલા કાઉન્ટર પાસે જ આટા મારતા હોય.
શું મેન્યુમાં શું છે કે એવું?
હાલો.
હજી આને શું બાકી રહી ગયું હતું મિશ્ર?
Ice water.
બહુ ગરમી લાગે છે એટલે એમાં એ છોકરાઓ તો દોડી દોડીને કેવા આવે, વધારે એને ગરમી થતી હોય ને એટલે
પછી આઈસ ઓલો
નાકમાં ભરાઈ જાય.
આઈસ કાઢીને પાછું ભરવાનું હો, કોઈ ભરતું નથી મારા સિવાય.
Oh, not nice
એટલે
ice use કરી નાખે પછી ભરે નહીં કોઈ ટ્રે.
હું તો કરતી જ નથી ન્યૂઝ.
યા મિશ્રી.
હા,
one.
એ તો ભરશે હવે. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
Ice ખાઓ. Subscribe કરો.
See you next time. Bye.
Bye.